સોળ વર્ષથી નીચેના હોય ને એને ડ્રાઇવિંગનું લાઇસન્સ ના મળે. પણ ઘણા છોકરાઓ દસ બાર વર્ષના, પંદર વર્ષના બાઇક ફેરવતા હોય. સોળ વર્ષના કોક કોક તો ગાડી લઈને નીકળે, ફોર વ્હીલ લઈને. પછી સરકારે નવો હમણાં કાયદો કાઢ્યો, એ કે જે છોકરાઓને સોળ વર્ષ નહીં થયા હોય અને જો ગાડી ફેરવતા પકડે છે તો એ ગાડીના માલિકને એક વર્ષની જેલ સજા થશે. એટલે જે બધા પુરુષો હતા ને એ અને જે યુવાનો હતા એણે બધાએ નવી ગાડીઓ લીધી એમાં અને જૂની ગાડીઓના રજિસ્ટ્રેશન બદલાવી નાખ્યા અને એમાં પોતાની પત્નીનું નામ લખી નાખ્યું. એટલે ગાડીની માલિક પોતાની પત્ની થાય. પુરુષ બિચારો ભોળો ખરો ને.